ગોધરાના ધારાશાસ્ત્રી અને સામાજિક કાર્યકર રમજાની જુદારા દ્વારા મેસરી નદીના કોઝવે પર ગ્રીલ નાખવાની માંગણી કરવામાં આવી પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાંથી પસાર થતી મેસરી નદીના કોઝવે પર સુરક્ષાને લઈને ચિંતા વધી રહી છે સ્થાનિક સામાજિક કાર્યકરોએ આ કોઝવે પર ગ્રીલ નાખવાની માંગ ઉઠાવી છે જેથી વરસાદ દરમિયાન અકસ્માતો ટાળી શકાય ગોધરા શહેરના ગોંદરા વિસ્તારમાં આવેલા મેસરી નદીના કોઝવે પર ચોમાસા દરમિયાન પાણીનો ધસમસતો પરવા અનેક વખત ખતરનાક સાબિત થયો છે તાજેતરમાં ભારે વરસાદને કારણે આ કોજવે પાણીમાં ગરકાવ થયો છે જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે અને એક બાઈક ચાલક ફસાઈ ગયો હતો જેને સ્થાનિક લોકોએ મહા મહેનતે બચાવ્યો હતો આવી ઘટનાઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક સામાજિક કાર્યકર ધારા શાસ્ત્રી રમજાની જુજારાએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને મેસરી નદીના કોજવે પર ગ્રીલ નાખવાની માંગ કરી છે ગોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી કે જે ટાવર વોરવર્ડ ટાવરથી લઈ અને ગોંધરાના અનેક ભરચક વિસ્તારોના અવર જવર કરવા માટે તેમજ ઈદગા મોલ્લામાં આવેલ ઉસ્માન ગની પ્રાથમિક શાળાની બાજુમાં આવેલો કોઝવે ડીપ જે ડુબાન પુલ પુલ કહેવામાં આવે છે એ પુલ ઉપર ઘણા સમયથી ત્યાં રક્ષણ માટે દીવાલ બનાવવામાં આવેલ નથી સાથે કોઈ લોખંડની પાઇપની રક્ષણ દિવાલ બનાવવામાં આવેલ નથી રેલિંગ નાખવામાં આવેલ નથી મેં આ બાબતે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરી પરંતુ નગરપાલિકા તંત્ર ના સાંભળતા ના છોડકે અમે પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી અને પ્રાંત અધિકારી મારી નિરેલ મોદી સાહેબને રજૂઆત રજૂઆત કરેલ છે કે જેથી કરીને આ પુલ ઉપર રાત્રિ અંધકારમાં પ્રકાશની પણ કોઈ વ્યવસ્થા લાઇટની વ્યવસ્થા ન હોય અને ચોમાસાના દિવસો સિવાય પણ આ પુલની આજુબાજુ ઊંડા ખાડા હોય પાણી ભરેલું હોય તો જાન જવાની જોખમ હોવાથી મેં જિલ્લા કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆત કરી છે જેથી કરીને આપણા હું માધ્યમથી કહેવા માગું છું કે આ ડીપ વે આમે ઘણા વર્ષો થઈ ગયા જર્જરિત થઈ ગયો છે તો સાથે આ જર્જરિત થયેલા પુલને નવીન ઊંચાઈવાળો બનાવવામાં આવે એ મારી રજૂઆત પણ છે અને આખા સમાજની લાગણી અને માગણી છે કે ત્વરિત આ લોખંડની રેલિંગ નાખવામાં આવે રમજાની જુજારા ધારાશાસ્ત્રી ગુજરાત હાઈકોર્ટ